છે મિતિ ગામમાં આપણે સબસ્ક્રાઈબર છે, તો એ કહેતા હતા આપણે વિડીયો ચાલુ વરરાજાની ગાડી શણગારેલી. મુલાકાત થાય ને બહુ આનંદ થાય. ફોન કરીને આવો ને આ મુલાકાત આપણે તમારી ગૌશાળાની મુલાકાત કરી હતી કા ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરી અને ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને હા, એટલે અત્યારે મસ્ત મજાના તૈયાર થઈને આપણે જવાનું છે જાનમાં. જાનમાં જવા માટે આપણે તૈયાર થઈ ગયા છે અને હાલો ફટોફટ જાનમાં નીકળી જાય. અને જાન કોની છે તો તમને ખબર જ છે, આપણે કાલ માંડવા હતા એમની આજે જાન છે. તો આપણી ગાયોનું મસ્ત મજાનું કામ કરી લીધું. અને હા, જાન જાય આપણે રૂંઢે 12:30 વાગે. હા, ત્યાં છે સમુહ લગ્ન, તો ધમાકાદાર સમુહ લગ્ન હે અને તમે બધા વિડીયામાં બન્યા રહેજો અને આપણે જોઈએ ધમાકાદાર સમુહ લગ્ન. આપણે મસ્ત મજાના જાનમાં જઈએ છીએ, તમને ખબર જ છે. અને આપણે ઘેડ વિસ્તારમાં અત્યારે આવી ગયા છે અને ઘેડ વિસ્તારમાં આપણે મીતી ગામમાં ચા પાણી પીવા જવાના છે. તો આપણે ઘેડ વિસ્તાર લીધો છે અને કેશોદ જાન જવાની છે. તો આપણે જો ઘેડ વિસ્તારમાં ચણાનો વધારે પાક જોવા મળ્યા કા?
ચણા એમ નમ થાય, વાવી દે ને પછી પાણી કઈ કાઢવાનું નહીં.
હા,
જેમ ખાલી થાય ને આ ચોમાસાનું પાણી, એટલે ચણા વાવી દે ને પછી એમ નમ થઈ જાય, પાકી જાય ચણા.
એવું એવું હોય. હા, બરોબર. એટલે આ બધું ડૂબી જાય એમ ને?
જેમ જેમ ખાલી થતું જાય, આ બધા પાણી ભર્યું હોય ચોમાસામાં, જેમ જેમ ખાલી થતું જાય એમ બધા વાવેતર કરતા જાય.
બરોબર. હા, તો જો આપણે ઘેડ વિસ્તારમાં આવ્યા છે.
એટલે જ એને ઘેડ વિસ્તાર કહેવાય.
બરોબર. આ બધું પાણીથી ડૂબ હોય
આ બધું આખું ચોમાસામાં તો આ બધામાં પાણીથી ડૂબ હોય.
એવું?
હા, ક્યારેક ક્યારેક તો આ ગામડાઓમાં બહાર નીકળી ના શકે કે આપણે કોઈ અંદર ના જઈ શકીએ એવી સ્થિતિ થઈ જાય.
હે, તો અઘરું થઈ પડે.
હા, બહુ સેલ આવે ને જયારે.
તો આમ જોઈ તો જમીન મસ્ત કા કાળી એકદમ જોરદાર.
બધી ભર માટીવાળી જમીન હોય, આખી કાપવાળી કાપાળ બધી જમીન છે.
તો આપણે કોઈ દી ઘેડ વિસ્તાર જોયો નતો, ફાઇનલ જ ઘેડ વિસ્તાર જોઈ લેશું અને જોતા જાહો હજી આગળ આગળ. અને બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે જાનમાં જવાનું છે એ તો ભૂલી ગયા. તો આપણે મસ્ત મજાના આપણે મિતિ ગામમાં આવ્યા છે. મિતિ ગામમાં આપણે સબસ્ક્રાઈબર છે, તો એ કહેતા હતા આપણે વિડીયો ચાલુ કર્યો તે દિવસના કહેતા અમારે ઘરે ચા પાણી પીવા આવો, ચા પાણી પીવા આવો. તો આજે આપણે આ બાજુ નીકળ્યા તો આપણે એને ઘરે ચા પાણી પીવા આવ્યા. એ પણ ગાયોના શોખીન છે, એમાં ગાયો રાખી. હા
ગાયથી હરો સુધી એમાં ગામમાં ગામમાં મોઢા બેસી કે સુખી રાખે.
હા,
આ ગાયની જ વાસળી હતી, આથી હરો સુધી એ વાસળી તો.
દેદી બે.
ઈ તો હાટે બીજે આ વાસળી નહીં બતાવવાની. ઈ વની હાડલા વાળી છે.
હા, કોણ છે? તો આપણે મસ્ત મજાની કાયમ કોમેન્ટ હોય લીલાભાઈની. જય શ્રી કૃષ્ણ લીલાભાઈ. આજે જો તમારા ઘરે ફાઇનલ અમે મહેમાન મહિના હો.
મકાન ને રસોડું ને બધું જોઈ લેજો અમે.
ઈ કે
જય શ્રી કૃષ્ણ. આપણા સબસ્ક્રાઈબર છે જો રોજ વિડિયા જોઈ, કેવા લાગે અમારે જમના રાધા?
હા, જમના જમના એટલે વાસડાના તે નામકરણ કરવાનું હોય એટલી બેઠી બેઠી હું કા પૂનમ બેન જાઉં લે, હું કા વિદ્યા હું કા.
હા, આપણે જો મસ્ત મજાના ચા પાણી પાયા ને હવે આપણે જવાનું છે સીધું જાનમાં. વચ્ચે જરાક આમ કે હાલો આપણે સબસ્ક્રાઈબર છે તો ચા પીતા જઈએ. તો હવે આપણે જવાના છે સીધા જાનમાં. તમારે કઈ કહેવાનું છે?
ના બસ જો મેં કહ્યું આ ઘેડના ગામડાની મુલાકાત લીધી આજે, અને કોઈ રીતે ઘેડ વિસ્તાર જોયો નહીં હોય એટલે બતાવી દો.
હા, ના ફાઇનલ આજ જોઈ લીધો.
બધા કહેતા હોય ને ઘેડ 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 કેવું હોય, અત્યારે ઘેડમાં આવો તો ખબર ના પડે, ખબર પડે સુમાહામાં આવો તો.
ભરપૂર ફર્યા હોય ને કા.
હા, આજુબાજુમાં
હમ.
હા, ત્યાંથી બધા ટૂંકમાં આ આખો અહીંથી આપણે અમે આવ્યા ને એને આ બાજુનો વિસ્તાર હોય ને એની બધી થોડાક ગામડામાં અલગ હોય, બાકી આમ તો કઈ પ્રોબ્લેમ ના હોય.
તો આપણે ચા પાણી પીને નીકળી ગયા છે અને હવે આપણે સીધા જાનમાં જાવું કા, હવે ક્યાંય જવાનું નથી ને. તો આપણે લીલાભાઈ, હા આપણે લીલાભાઈને ઘરે જ ગયા હતા અને એ કીધું ને આપણા વિડીયા જોઈશે એટલે એમની કોમેન્ટ વારંવાર હોય છે કે તમે આવો આવો આવો.
હવે સીધા આહિર સમાજ કેશોદ.
તો આજ આ બાજુ નીકળ્યા તો આમ કે હાલો ચા પાણી પીતા જાય. તો મસ્ત મજાના ચા પાણી, ચા માંગ્યો અને દૂધ પાયું કા માણસાઈ લીલાભાઈ ની કા.
હા હા, સવાલ જ નથી ને.
હા, કેશોદ ગામમાં આવી ગયા છે ને અહીંયા છે આપણે સમૂહ લગ્ન. તો આપણે જોઈ શકતા વરરાજાની ગાડી હણગારેલી, જ્યાં જોઈએ વરરાજાની ગાડી છે. તો અહીંયા આપણે સમૂહ લગ્ન છે અને આપણે ક્યારે સમૂહ લગ્ન જોયા નથી, આજે પહેલી વાર આપણે સમૂહ લગ્ન જોશું. મહેમાનને જોઈને તમે ઓળખીતા ગયા જશો.
તમે અમારે અહીંયા આવ્યા અને તમે અમને કીધું નહીં કે અમે અહીંયા આવવાના છે.
હા, કીધા વિના ના અમારી દવા ઉગી ગયા એ ખોટું જ.
એ વાત તમારી સાચી છે, અમારે જરી કેવું જોઈએ, ફોન કરવો જોઈએ, પણ આજે અચાનક.
અને હવે હવે આજ ઘેર લઈ જવાનું છે. આજ ડાયરેક્ટ રાત રોકાય ને પછી કાલ વહી જજો.
હા, તમારે તો બેને નથી ને ભાઈ નથી, બે હોસ્ટેલમાં છે એટલે તમારે કઈ ટેન્શન નથી.
હાલો હજી વિચારીએ, હજી તો આ છે.
તમારે તો વિચાર કોઈ દી થવાનો જ નથી, તમને ખબર જ છે.
ના ના,
ગાયું છે એટલે તમારે જાજી બધી ગાયું છે એટલે
હા ગાયોનો રહ્યો એટલે જાવું પડે. અને અત્યારે જો અર્જુનભાઈ ને આપણે ફેરા હાલી રહ્યા છે, હવે હમણાં ફેરા ફરશે અને ધરાર જાનમાં લઈ આવ્યા.
આવવું તો પડે ને.
હા,
સંબંધ કીને કે સંબંધ હોય એટલે આવવું જ પડે.
એ કે નહીં ગમે એમ થઈ જાય તમારે તો આવવું જ પડશે, એટલે આવવું જ પડશે. એટલે પછી અમે
આવડી કેમ તમે મને દેખી ગયા, તમે ફટાફટ ઊભા થઈને આવ્યા, સંબંધ હતો તો તમે આવ્યા, બાકી કોણ આવે?
હા, ન હા, ઈ વાત સાચી, સંબંધ લાખનો.
અમે ટૂંક સમયમાં દ્વારકા આવીએ એટલે તમારે ઘેર આવું કા.
હા, તો જો આપણે ભાવેશભાઈ ને જોશનાબેન ને કઈ કે અમારે ઘરે આવો ને અમારા મહેમાન બનો.
ભાવેશનો વિચાર જેથી થાહે તેથી.
અહીં આવીએ આવીએ.
ના ના ના, હવે હે ને તમે 15 દિવસમાં કે 10-15 દિવસમાં તમે પ્લાન કરી નાખો.
હાલો, તો એવો પ્લાન કરીએ કા ભાઈ?
મુલાકાત થાય ને બહુ આનંદ થાય. ફોન કરીને આવો ને આ મુલાકાતની જે મજા આવે ને એ વાત જ ના પૂછો.
આમ ખબર ના હોય ને મળે ને એટલે એમ થાય કે
હા, અચાનક મુલાકાત થાય ને બહુ.
મજા. અમે આમ જોઈએ કે આ વર્ષે દેખી ગયા, મેં કીધું ક્યાં મારા ભાઈ, તમે ફોન કર્યો, ફોન નતા ઉપાડતા. હું હવે બેન ને કહું કે અહીંથી હાલો ઘરે એમ.
અટાણે ભાઈ આ મેરેજમાં હોય તો ફોન ન ઉપાડ્યું તો અલગ.
અર્જુનભાઈ તો બહુ આગ્રહ હતો કે આવું છે પછી એવું હોય એટલે સંબંધ હોય એટલે હું હમણાં બેનને એ જ કહેતો, સંબંધ હોય એટલે આવવું જ પડે.
આ પકેલા આવ્યો તો અહીંયા ફેરા આલે છે સમૂહ લગ્નમાં. હમણાં ફેરાનો સમય થઈ જાહે ને આવી રીતના સમૂહ લગ્ન હોય મેં તા ક્યારેય કોઈ દી જોયા નથી, પહેલી વાર જોઉં છું. જો આમ જો ને, દુલ્હા અને કન્યા, દુલ્હા અને કન્યા.
ફટાફટ હાલો. એ હું ઓલે માંડવે શું હાર પહેર્યો?
ત્યારબાદ બાંધકામ શરૂઆત થઈ, ત્યારબાદ બે નવરાત્રી શરૂ, બે નવરાત્રી આ સ્ટેજ પાસે ઉજવાઈ ગઈ છે. 4 કરતા વધુ, આ 5 કરતા વધુ અહીંયા આપણે
સરસ મજાના ચાર મંગલ ફેરા ફેરવજો.
જીવાભાઈ સોલંકી અને જીવાભાઈ સોલંકી અને એમનો પરિવાર હાલ અમેરિકા, એમના તરફથી 51,000 રૂપિયા જેટલી માતબર રકમ મળે છે. ખૂબ ખૂબ આભાર સોલંકી પરિવાર. અને
જવાહરભાઈ ચાવડા.
તો મસ્ત મજાના ફેરાનો રસમ આપણે પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે જમવા. તો આપણે મહેમાન પણ છે ઉપલેટાથી અને અમે એનું મોર આપણે તમારી ગૌશાળાની મુલાકાત કરી હતી કા ભાઈ?
હા, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. ઉપલેટાથી naran vasara.
હા.
આજે અહીંયા અર્જુનભાઈના લગ્નમાં આવ્યા હતા. મહેશભાઈ ને ભાઉબેન ને બધા મળી ગયા ને અહીંયા લગ્નનો લાભ લઈ છે.
હા, અને અહીં સમુહ લગ્ન છે જો.
અને હા, હમણાં જો બેને યુટ્યુબ ખોલ્યું છે અને આપણે એમને સાથ દેવાનો છે. બેન, તમારી ચેનલ નામ હોય?
નારાયણભાઈ વસ્ત્ર.
નારાયણભાઈ વસરા. અને એકદમ મસ્ત, એકદમ જોરદાર વિડીયો બનાવે છે. એક ચક્કર મારજો કા બેન? તો હાલો હવે આપણે જમી આવી. તો આપણે મસ્ત મજાના જમવા આવી ગયા છે ને એનો માહોલ જો. આ તો કુસુમબેને પણ થાળી લઈ લીધી, મેં પણ થાળી લઈ લીધી. અને કુસુમબેન આટલા પ્રાકૃતિક ખેતીના મસ્ત વિડીયો બનાવે છે અને એમની વાણી અને એનો વિડીયો જોઈને તમને આનંદ જ થાય. અને રસોઈનો પણ ભેગો બનાવે છે કાં કુસુમબેન? હમણાં રસોઈનો અને પ્રાકૃતિક ખેતીનો, બીજું શું બનાવો?
હા, બીજા ઘણા અલગ અલગ જેમાં આપને માહિતી મળી શકે, ખેતી વિશે છે, કોઈ રસોઈ વિશે છે, એ બધી માહિતી મળે એવા વિડીયો બધા બનાવીએ છીએ.
હા,
હજી શરૂઆત કરી છે,
જો એમની વાણી કેટલી બધી મસ્ત મીઠી છે અને હજી હમણાં એને શરૂઆત જ કરી છે. તો અમારા બધાનો તમને સાથ સપોર્ટ રહેશે કાયમ.
હજી તો ચાર video. Thank you, thank you.
<laughs> તો હાલો હવે અમે જમી લઈ, ખાઈ લઈ.
અને મીડિયા કર્મીઓને પણ નમ્ર વિનંતી છે કે જ્યાં હોય પોતાની
આમ તો ઉતારવા દેતા હે ને, હાલો ઉતારી લઈ.
હાલો, મીડિયા કર્મીઓને નમ્ર વિનંતી છે, મીડિયા વિભાગમાંથી પ્રેસ વિભાગમાંથી એક ઝડપથી તૈયારી થઈ ચૂકી છે. આહિર યુવા મંચ કેશોદના આંગણે 11મો સમૂહ લગ્નોત્સવ અને એનું અંતિમ સોપાન એટલે આ સમૂહ લગ્નોત્સવનું સુંદર મજાનો બધી જ દીકરીઓ અને વરરાજાઓનો સમૂહ ફોટો. દીકરી આજ આ આહિર યુવા મંચને કેશોદને આંગણેથી 30 30 દીકરીઓ એ વિદાય લઈ
અમે અર્જુનભાઈ હે ને એ અમારા સંબંધી હે. ઓય એવું. હા,
જે નવ દંપતીઓ બાકી હોય એ ઝડપથી આવી જાય સમૂહ ફોટો માટે. 30 દીકરીઓ આજે આહિર યુવા મંચ કેશોદને આંગણેથી બધા જ આહિર અગ્રણીઓના.
તો આપણે મસ્ત મજા ખાઈ અને વધાવા કરી અને આપણે નીકળી ગયા. અને હવે આપણે હે ને આ વધાવો તો આપણે જે અત્યારે આવે ને રસ્તામાં એ તો આપણે કરવો જ પડે, એમાં કઈ ના વધાવો તો આપણે કરવો પડે. તો અમારે વધાવો કરવાનું થઈ ગયું છે અને જમી અને આપણે છે ને કેશોદ ગામથી નીકળી ગયા અને હવે આપણે સીધા દેવળિયા જાય છે. અને અહીંયા મસ્ત મજાનો આપણે વધાવો આવ્યો છે તો વધાવો કરી લઈ છે. આ ક્યાંથી ચાહે વધાવો?
વયું લ્યો. હા, સસ્તો નહીં, બધા કરતા સસ્તો, બધા ફટાક એટલે વયું જાય. તો હાલો આપણે સવારે સીધા મળશું. અત્યારે આપણે છે ને પૂગી જાય. રાધા મોહન ને હું કરતા હે જાય પછી ખબર પડે. તો જમી અને આપણે લગ્ન અર્જુનભાઈ ના મસ્ત મજાના બહુ લગ્ન કર્યા. ભાઈ તો મારા સગા ભાઈને જાણે પરણાવ્યો ને એની વારે પરણાવ્યો અર્જુનભાઈને. અમે બહુ મજા કરી અને એટલે ભલે દૂર અમે જાનમાં જઈ આવ્યા કા.
તો
હે
તો જાનમાં જઈ આવ્યા સમૂહ લગ્નમાં કેશોદ સમાજના.
હા, સમૂહ લગ્ન. હા.
આપણી બાજુ સમુહ લગ્ન નથી થતા, ખરેખર સમુહ લગ્ન થવા જોઈએ.
સાચું બધું.
આપણે ત્યાં લગ્નના અત્યારે બહુ ખોટા ટૂંકમાં વધારાના તાઇફાન ખર્ચા થઈ ગયા છે.
હમ
એની બદલે ખરેખર સમુહ લગ્નના આયોજન કરવા જોઈએ. હજી આપણી સાઈડ નથી થતા.
હમ.